કનૈયા લાલ કી જય. મારું મનડું ભજનમાં ડોલે છે, હું તો ભક્તિમાં ભૂલી જાઉં ભાન, મન મારું ડોલે છે. હું ભક્તિમાં ભૂલી જાઉં ભાન, મન મારું ડોલે છે, મન ડોલે છે, મન ડોલે છે. એ તો રોક્યું ના રોકાય, મન મારું ડોલે છે, મારું મનડું ભજનમાં ડોલે છે. મેં તો પ્યાલો કનૈયાનો પીધો છે, થોડો પીધો ને જાજો ચડ્યો છે. હવે કાના વિના કેમ રેવાય, મન મારું ડોલે છે, મન ડોલે છે, મન ડોલે છે, મારું મનડું ભજનમાં ડોલે છે. મને મોહનની માયા લાગી છે, મારું કાળજું કોતરાઈ ગયું છે. હું તો ભૂલી ગઈ હૈયાનું ભાન, મન મારું ડોલે છે, મન ડોલે છે, મન ડોલે છે, મારું મનડું ભજનમાં ડોલે છે. મને ખાવું પીવું ગમતું નથી, મને કામકાજ કરવું ગમતું નહીં. મેં તો દિલડાના દીધા દાન, મન મારું ડોલે છે, મન ડોલે છે, મન ડોલે છે, મારું મનડું ભજનમાં ડોલે છે. હું તો બોલી બોલીને થાકી ગઈ, મારા ઘરના સૌ કંટાળી ગયા. મારે કરવો શું ઉપાય, મન મારું ડોલે છે, મન ડોલે છે, મન ડોલે છે, મારું મનડું ભજનમાં ડોલે છે. મને કાનાની બીમારી લાગી છે, અંગે અંગમાં પસરી ગઈ છે. આ તો મટાડ્યું ના મટે, મન મારું ડોલે છે, મન ડોલે છે, મન ડોલે છે, મારું મનડું ભજનમાં ડોલે છે. મારા રામજી માથે બેઠા છે, મારું હરિહર ઝાલે હાથ, મન મારું ડોલે છે, મારું મનડું ભજનમાં ડોલે છે. મેં તો ભજનમાં મનડું જોડ્યું છે, મને આનંદ આનંદ થાય છે, મારું મનડું ભજનમાં ડોલે છે. એ તો રોક્યું ના રોકાય, મન મારું ડોલે છે, મારું મનડું ભજનમાં ડોલે છે. હું તો ભૂલી ગઈ ભક્તિમાં ભાન, મન મારું ડોલે છે, મન ડોલે છે, મન ડોલે છે.